નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ જેનું નામ છે ગુજરાત એજ્યુકેશન એન્ડ જોબ્સ. મિત્રો, આજની સૌથી મોટી અને મહત્વની ખબર આવી છે, જેનાથી આંગણવાડી બહેનોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. રાજ્ય સરકારે આંગણવાડી બહેનો માટે મોટો પગાર વધારો જાહેર કર્યો છે. આ જાહેરાત ખુદ મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી રહી છે. રાજ્ય સરકારના મુખ્યમંત્રીએ આ મોટી જાહેરાત કરીને આંગણવાડી બહેનોમાં ખુશીની લહેર વર્તાવી છે. તો ચલો જાણીએ કેટલો વધારો થયો છે, ક્યારથી લાભ મળશે અને સરકાર કેટલો આના પાછળ ખર્ચ કરશે. તો મુખ્યમંત્રી દ્વારા રાજ્ય સરકારે આંગણવાડી સહાયિકા અને આંગણવાડી કાર્યકરના માપદંડમાં વધારો કર્યો છે. આંગણવાડી સેવિકા અને સહાયિકાના માપદંડમાં વધારો કર્યો છે. મુખ્યમંત્રી દ્વારા આ જાહેરાત કરી છે. હવે સેવિકાના પગારમાં બે હજારનો વધારો કર્યો છે અને સહાયિકા એટલે કે હેલ્પરના પગારમાં પાંચસો રૂપિયાનો પગાર વધારો કર્યો છે. જોકે આ પગાર વધારો ખૂબ જ ઓછો છે, પરંતુ મહદઅંશે કંઈક અંશે પગાર વધારો રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. એટલે કે સેવિકા માટે હવે બે હજારનો વધારો અને સહાયિકા માટે પાંચસો રૂપિયાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી રાજ્યની લાખો આંગણવાડી બહેનોને સીધો લાભ મળશે. સરકારે આ વધારાને એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી અમલમાં મૂકવાનો નિર્ણય કર્યો છે, એટલે કે આ જ મહિનાથી તેનો લાભ મળશે. આગામી પગાર જે ચૂકવવામાં આવશે તે વધારા સાથે ચૂકવવામાં આવશે, એટલે કે સપ્ટેમ્બર મહિનાથી જ નવી પગાર ધોરણ, નવું માનદ વેતન લાગુ થશે, નવા માનદ વેતનની ચૂકવણી થઈ જશે. આ માટે રાજ્ય સરકારને વિશેષ બજેટ ફાળવવું પડ્યું છે. કુલ તેમને રૂપિયા ત્રણસો ને પિસ્તાલીસ પોઈન્ટ ઓગણીસ કરોડ આ વધારાની ચૂકવણી માટે રાખવામાં આવ્યા છે. આટલી મોટી રકમ સરકારના ખજાનામાંથી ફાળવવી એ પોતે એક મોટું પગલું માનવામાં આવી રહ્યું છે. હવે પ્રશ્ન, સૌથી મોટો પ્રશ્ન એ છે કે કેટલાને આનો સીધો લાભ મળશે? તો રાજ્યના લગભગ લાખો આંગણવાડી કેન્દ્રોની બહેનો જે કાર્યરત છે તે દરેક બહેનોને આનો લાભ મળશે. એટલે કે દરેક કેન્દ્રમાં જે સહાયિકા અને સેવિકા છે તે દરેકને આનો લાભ મળવાપાત્ર રહેશે. તો અંદાજે જોઈએ તો એક પોઈન્ટ પંદર લાખ જેટલી સેવિકા અને એક પોઈન્ટ પંદર લાખ સહાયિકા મળીને કુલ બે પોઈન્ટ ત્રીસ લાખથી વધારે બહેનોને આ પગાર વધારાનો સીધો લાભ મળવાપાત્ર રહેશે.
તો આંગણવાડી બહેનોનું જે કામ છે તે આપણા સમાજ માટે અત્યંત મહત્વનું છે. તેઓ બાળકોને પોષણ આપે છે, પ્રાથમિક શિક્ષણ આપે છે અને આરોગ્ય ચકાસણીમાં ખૂબ જ મદદ કરે છે. પરંતુ હકીકત એ છે કે લાંબા સમયથી તેઓ ખૂબ ઓછા માપદંડ માનદ વેતન પર કામ કરી રહ્યા છે. ઘણી વખત તેમને વિરોધ પ્રદર્શન કર્યું, હડતાલ કરી, માગણીઓ કરી, છતાં મોટો વધારો થયો ન હતો. આ વખતે સરકાર દ્વારા આપેલો વધારો ભલે થોડો મોટો છે લાગે, પરંતુ તુલનાત્મક રીતે જોઈએ તો સેવિકા માટે મહિને બે હજારનો વધારો અને સહાયિકા માટે ફક્ત પાંચસો રૂપિયાનો વધારો હજી પણ ઘણાને લાગે છે કે આ પૂરતો નથી. અને હકીકતમાં આ પૂરતો નથી, કારણ કે બે હજાર અને પાંચસો રૂપિયાનો વધારો એક મામૂલી રકમ છે, કારણ કે ઘણા લાંબા સમયથી આંગણવાડી બહેનો માંગ કરી રહ્યા છે અને થોડો વધારો કરીને, આટલો વધારો કરીને તેમની જોડે ફરીથી અન્યાય થયો હોય તેવું જોવા મળી રહ્યું છે. સાચી સાચી વાત તો એ છે કે આંગણવાડી બહેનોની કેટલીક મુખ્ય માગણીઓ હજુ પણ અધૂરી છે, જેમાં કાયમી કર્મચારીનો દરજ્જો, હાલમાં તેઓને હોનોરિયમ એટલે કે માનદ વેતન મળે છે, પગાર મળતો નથી. પેન્શન અને આરોગ્ય સુવિધા, વધારાની જાહેરાતમાં તેનો કોઈ ઉલ્લેખ નથી. નિયમિત પગારની ગેરંટી, સમયસર ચૂકવણી ઘણીવાર પડકાર બની રહી છે. તેથી આ વધારો એક મહત્વનું પગલું છે, પણ અંતિમ ઉકેલ નથી. એટલે કે આ વધારાથી થોડીક રાહત જોવા મળી શકે છે, પરંતુ આ પગાર વધારો આંગણવાડી બહેનો માટે કોઈ ઉકેલ નથી તેવું કહેવામાં આવી રહ્યું છે. રાજકીય રીતે જોઈએ તો આ નિર્ણય ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે રાજ્યની અંદર લાખો પરિવાર એવા છે જે સીધા આંગણવાડી સાથે જોડાયેલા છે. પગાર વધારો જાહેર કરીને સરકારે મોટી સંખ્યામાં બહેનોને ખુશ કરવાનો પ્રયાસ કર્યો છે. સમાજમાં પણ આ સંદેશો ગયો છે કે સરકાર આંગણવાડી બહેનોના પરિશ્રમને માન આપી રહી છે. તો મિત્રો, સેવિકા માટે જે પગાર બે હજારનો વધારો કરવામાં આવ્યો છે, સહાયિકા માટે પાંચસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. અમલ તારીખ એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી કરવામાં આવી છે. સરકારી બજેટ ત્રણસો પિસ્તાલીસ પોઈન્ટ ઓગણીસ કરોડનું ફાળવવામાં આવ્યું છે. લાભાર્થી આખરે અંદાજે બે પોઈન્ટ ત્રીસ લાખ જેટલા બહેનો છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું તમને લાગે છે કે આ વધારો પૂરતો છે, કે આંગણવાડી બહેનોને કાયમી કર્મચારીનો દરજ્જો જ આપવો જરૂરી છે, કે પગારમાં હજુ પણ સારો વધારો થવો જોઈએ? આટલો પગાર વધારો શું તમને યોગ્ય લાગે છે? તમારો મત જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બસ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.